તો મિત્રો, સ્વાગત છે તમારું Gujju Explore ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ અમિત સીઝન સ્ટોરમાં. તો આ વખતે માર્કેટ કેવી ગરમ કે ઠંડી રહેવાની છે તે આપણે પૂછીએ આ ભાઈને. તો શું નામ આપનું ભાઈ?
નરેશભાઈ.
નરેશભાઈ, તો આપણે આ વખતે કેવી માર્કેટ કેવી છે આ વખતે?
માર્કેટ સારી જ છે અને ભાવ પણ એની જ છે, એમાં કોઈ વધારો નથી.
ભાવમાં કોઈ વધારો નથી?
નહીં, પછી જેવા દોરા એવા ભાવ છે.
બરોબર. આપણે તમારી પાસે કઈ કઈ રેન્જમાં દોરો છે?
આપણી પાસે આરડી છે, શિવમ છે, ફાઈટર છે,
ફાઈટર છે,
બ્લેક બ્લેક એન્ડ વ્હાઈટ છે,
બ્લેક એન્ડ વ્હાઈટ છે,
બરોબર, ગ્લાઇન્ડર આવશે, ભગવાન છે, પછી ગ્લાઇન્ડર છે, તેજાબ છે, એનઆરકે છે, પછી જેકે ના દોરા આવશે, જેકે.
બ્લેન્ડર છે, ભગવાન છે, હા, તેજાબ. આપણે આ બરેલીમાં સ્ટાર્ટિંગ રેન્જથી ચાલુ કરીને તમારે હાઈ રેન્જ સુધીના એક એક આપણે મિત્રોને બતાવી દેજો ને.
સ્ટાર્ટિંગ રિંગ તમારે અઢીસોમાં હજાર વારથી થઈ, હજાર વારનો આવશે બરેલીનો.
અઢીસો નો હજાર વાર.
હા, અઢીસો બરેલીનો આવશે.
આપણે આ કયો આવશે? આ બરેલીનો દોરો આવશે, જોવો,
હા, ઈગલ, બરોબર.
ઈગલ દોરો આવશે,
હા, પછી આ બે હજાર આવશે.
બે હજાર વાર. આમ દોરાની ચમક જોવો તમે મિત્રો. આપણે આ કયો આવશે?
આ ગ્લાઇન્ડર.
ગ્લાઇન્ડર,
હમ પછી એમાં જેકે આવે, જેકે પાંડા, આ છસો રૂપિયાનો આવે, બે હજાર પૂરા દોરા આવશે.
જે કે જે કે પાંડા. ઓહો હો હો, આમ જોવો ખાલી, આમ જોવો, કાચ ચમકે છે. આપણા જેકે તો નામથી જ વેચાય ને માર્કેટમાં.
નામથી નામથી ઈ ગ્લાઇન્ડર
ગ્લાઇન્ડર ને જેકે ને બધા નામથી વેચાય. આપણે જેકે નો ભાવ કીધો છસો નો બે હજાર વાર.
છસો રૂપિયા,
અને આપણે ભાવમાં અપડાઉન થાય કે થોડું ઘણું અપડાઉન થાય ને?
થોડું ઘણું થઈ જાય. હા,
અને આપણે આનો ભાવ કેટલો કીધો તમે?
પાંચસો રૂપિયા.
પાંચસો નો બે હજાર વાર.
હા, બીજો બ્લેક એન્ડ વ્હાઈટ છે, બ્લેક cutter છે.
પછી આપણે બીજો કયો છે? Black and white blade cutter છે,
હા, પછી અલી મિર્ઝા છે, પાંચ હજારમાં આ ફેરે મળી જશે ગ્લાઇન્ડર પૂરેપૂરો.
અલી મિર્ઝા છે, ગ્લાઇડર પાંચ હજારમાં પૂરેપૂરો
હા, પૂરેપૂરો દોરો અગિયારસો રૂપિયામાં.
અગિયારસો રૂપિયામાં. આપણે આનો ભાવ શું છે અલી મિર્ઝાનો?
અલી મિર્ઝા આવશે સાતસો રૂપિયામાં બે રીલ.
સાતસો માં બે રીલ. પછી આપણે આ ટીપુ સુલતાન
ટીપુ સુલતાન આવશે ચારસો રૂપિયામાં ત્રણ રીલ, ત્રણ રીલ, ત્રણ હજાર વાર પૂરેપૂરો.
ચારસો રૂપિયામાં ત્રણ હજાર વાર. અને આપણે ખેતના સ્પેશિયાલિસ્ટ માટે છે ને
હા, સ્પેશિયલ છે ટીપુ સુલતાન ઓરિજિનલ.
ટીપુ સુલતાન ઓરિજિનલ દોરો. આમ જોવો, હાવ પાતળો દોરો આવે આપણે આ
અને શિવમ પણ આપણે વ્યાજબી ભાવમાં જ દઈએ છીએ, અઢી હજાર વાર છસો રૂપિયામાં
છસો રૂપિયામાં અઢી હજાર વાર પૂરેપૂરો દોરો.
પૂરેપૂરો. હા, પછી બરેલીમાં સ્પેશિયલ આ ફેરે મગાવી છે આપણે બરેલીની લસ્સી દોરો,
બરેલીનો લચ્છી દોરો,
લચ્છી દોરો, લચ્છી, આ લચ્છી દોરો આવે.
લચ્છી દોરો જોવો, સ્પેશિયલ મેદાની માંજા,
એ લચ્છી દોરો આમ તમને ખબર પડે એનું છે ને લચ્છી પડે આમ.
આમ લચ્છા પડે જોવો.
હા, લચ્છા.
ઓહો, આમ જોવો તમે સ્પ્રિંગ જોવો, જો
લચ્છા લચ્છા પતંગ
આપણે સ્પ્રિંગ જુઓ. આપણે આનો આપણે શું ભાવ છે?
પૂરે આ હજાર થી લઈ અને પંદરસો સુધી દોરો છે.
આપણે
આ લચ્છી દોરો આપણી પાસે
હજાર થી પંદરસો. આપણે આપણે કેટલા રીલ આવશે ઈ?
બે રીલ, ત્રણ રીલ ને પાંચ રીલ.
બે રીલ, ત્રણ રીલ ને પાંચ રીલ. બે રીલ નો ભાવ
બે રીલ આવશે અગિયારસો રૂપિયામાં.
અગિયારસો ની બે રીલ.
હા,
આપણે દોરો એવો છે એટલે
હમ બરેલીનો દોરો આવે બે હજાર આવે, ત્રણ હજાર. પછી આપણે બીજા ભગવાનનો દોરો આવશે
ભગવાનનો દોરો, ઓરિજિનલ ભગવાનનો,
ઓરિજિનલ પૂરેપૂરો હજાર વાર દોરો
ઓરિજિનલ ભગવાનનો દોરો, હજાર વાર દોરો ત્રણસો રૂપિયામાં ખાલી.
ત્રણસો રૂપિયામાં, સમજ્યા? પછી એમાં ને એમાં અઢી હજાર આવે એમાં, એ પાંચસો રૂપિયામાં.
અઢી હજાર પાંચસો રૂપિયામાં. જો અહીંથી દોરો દેખાય તમને. પછી આપણે બીજો નવીન વેરાયટી આ વખતે આવી હોય એવી તમારી પાસે
નવીનમાં ગ્લાઇન્ડર આવશે છ રીલ, હા, આર પાર
છ રીલ ગ્રાઇન્ડર, આર પાર ચરખી. જો આપણે આર પાર ચરખી, ઓ વજન જ એવો છે. આપણે આનો ભાવ આપણે પંદરસો ની છ રીલ.
પંદરસો રૂપિયા. હમ
પછી આપણે એક રીલમાં ગ્રાઇન્ડર કોઈને જોતો હોય તો
ત્રણસો રૂપિયામાં સાહેબ.
ત્રણસો રૂપિયામાં એક રીલ. જો ત્રણસો રૂપિયામાં એક રીલ ગ્લાઇડર આપણે ખોલીને બતાવે છે. ઓહો, કલર જોવો તમે મિત્રો.
પછી આ રિમોટ વાળી ચરખી આવી છે આપણી પાસે.
આ રિમોટ વાળી ફિરકી છે,
આવો ઓટોમેટિક ફરે,
ઓટોમેટિક ફરે એવી રિમોટ વાળી ફિરકી. હા, આપણે બારસો રૂપિયામાં ખાલી.
ખાલી બારસો રૂપિયામાં. બે હજાર વાર દોરો પણ ભેગો આવશે આમાં.
બે હજાર વાર દોરો બારસો રૂપિયામાં ખાલી, ખાલી બારસો રૂપિયામાં. એ પછી આપણે બીજું
બીજું પતંગો આવે આપણી પાસે કાના માત્રા બાંધેલી.
કાના બાંધેલી પતંગ, આપણે એનો ભાવ એસી રૂપિયાની દસ પતંગ.
હા, એસી રૂપિયાની દસ પતંગ આવશે એમાં.
પછી આપણે આપણે શિવમમાં શું ભાવે આ વખતે?
શિવમ હજાર વાર લ્યો તો ફાઈટર લેશો તો સાડા ત્રણસો રૂપિયા.
ફાઈટર, આ ફાઈટર લેશો તો સાડા ત્રણસો રૂપિયા,
એમાં ને એમાં ઓલ આવું લેશો તો ચારસો રૂપિયા
આ ચારસો રૂપિયા હજાર વાર,
અને અઢી હજાર વાર છસો રૂપિયામાં.
અઢી હજાર વાર છસો રૂપિયામાં. પછી આ કઈ વેરાયટી છે આપણે તમારી પાસે?
બીજી આવશે આ ગુરુદેવની.
આ ગુરુદેવની
હમ આ નવી આવી છે.
જેજી એમ, હા,
હમ આ હજાર વાર ત્રણસો રૂપિયામાં,
હજાર વાર ત્રણસો રૂપિયામાં,
બે હજાર વાર પાંચસો રૂપિયામાં
બે હજાર વાર પાંચસો રૂપિયામાં.
અને ત્રણ હજાર વાર લ્યો તો સાડા સાતસો રૂપિયામાં.
આમ જો દોરો, ઓહો હોય દોરો તો જો ફૂલ કાચ વાળો દોરો છે. જોવો ત્રણ હજાર વાર સાતસો રૂપિયામાં.
હા,
અને આપણે ગ્લાઇડરમાં બે હજાર વાર નો શું ભાવ રહેશે?
ગ્લાઇન્ડર સાડા પાંચસો રૂપિયામાં બે હજાર બે હજાર પૂરેપૂરો દોરો અને ઓરિજિનલ ફિરકી.
સાડા પાંચસો માં બે હજાર વાર. સસ્ ઓરિજિનલ ફિરકીન પૂરેપૂરો દોરો. આમ જોવો માથે આપણે કોથળી મારી છે.
કે દોરો ઓછો ના કરે કોઈ.
દોરો ઓછો કોઈ ના કરે. સાડા પાંચસો માં જ ખાલી બે હજાર વાર. ઓકે, અને આપણે આ તૈયાર જે ફિરકા છે આપણે આ શિવમ કંપનીના, એનો શું ભાવ છે આપણે?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા. આ આપણે કેટલા આપણે હજાર વાર આવે?
આ સાતસો મીટર જ આવે.
સાતસો મીટર જ આવે. આપણે ટૂંકમાં વેચવું છે, સાચું સાચું કહીને જ વેચવું છે.
સાચું કહીને, ખોટું કરીને નથી વેચવું આપણે.
આ સાતસો વાર આવશે ને દોઢસો રૂપિયા. પછી આપણે તમે કઈ કહેવા માંગશો આ વખતે આપણે બજાર બજાર વિશે ને ગ્રાહકોને?
ના, માલ સારો મળી જશે અહીંયા, વ્યાજબી ભાવમાં મળશે અને પૂરેપૂરા દોરા મળશે આપણી પાસે. બીજાને ગોરે દગા ફટકા નહીં આવે અહીંયા.
ટૂંકમાં છેતરપિંડી કરવામાં નહીં આવે, પૂરેપૂરો દોરો આવશે.
હા હા તમારે બે હજાર ત્રણસો રૂપિયાથી ચાલુ થાય આપણી દુકાને. પછી તમારી હા, જેવો જોતો હોય.
બે હજાર વાર ત્રણસો રૂપિયાથી. પછી આપણે ટુર્નામેન્ટ લેવલનો તમે એક બતાવ્યો, બીજો એક દોરો છે ટુર્નામેન્ટ લેવલનો આપણે?
આ રહ્યા, આ ટુર્નામેન્ટના દોરા છે. આ ત્રણ હજાર વાર છે, આ ચોરાસી એકર છે.
આ ટુર્નામેન્ટના દોરા છે, ચોર્યાસી સો આર્ટિકલ છે.
હા,
ઓહો હો,
આ છ હજાર.
આ છ હજાર વાર. આપણે એકાદો પીસ ખુલ્લો હોય તો આપણે મિત્રોને બતાવજો ને.
હમ
જો મિત્રો, આપણે ખોલે તમારી સામે જ આપણે દોરો. ચોર્યાસી સો આર્ટિકલ છે,
છ હજાર દોરો આવશે પૂરેપૂરો. અને વજન જુઓ, ખાલી વજન જુઓ.
પૂરેપૂરો છ હજાર વાર. આ હા વજન જોવો અને આપણે જો ચમક જોવો, શાઇનિંગ.
આ લચ્છી દોરો આવશે.
આ લચ્છી દોરો આવશે. જોવો, આમ જોવો તમે દોરો, આમ જોવો, આમાં વાયર જેવો દોરો આવશે આપણે આખે. આપણે છ તારનો દોરો આવે ને ચોર્યાસી સો એટલે છ તારનો દોરો આવશે.
છ. હા,
પછી આપણી પાસે બીજો ટુર્નામેન્ટનો ક્વોલિટીનો બીજો દોરો કઈ
પછી આ મેદાની માંજા આવે.
આ મેદાની માંજા આવશે. કયો છે આપણે? બશીર બેગ
એક એક છપ્પન દોરો વાપરેલો આવશે આમાં.
એકે છપ્પન વાપરેલો આવશે. જોવો, ચમકે છે કાયદેસર આમ દોરો,
અને મેદાની દોરો કાયદેસર ટપા મારેલા આવશે.
આમ સિક્કા મારેલા આવશે કાયદેસર. અને આપણે દાદા આનો ભાવ નવસો રૂપિયાનો બે હજાર વાર, નવસો નો બે હજાર વાર.
નવસો રૂપિયા, બે હજાર વાર.
ઓકે હાલો. અને આપણે પતંગમાં ક્યાંથી સ્ટાર્ટ થઈ જશે?
પતંગો તમારે મળી જશે ત્રીસ રૂપિયાથી પંજા લઈને, જેવું તમારે નાનું મોટું કઈ જોતું હોય સો રૂપિયા સુધી પંજો મળી જશે, નાનું મોટું પતંગ.
ત્રીસ રૂપિયાથી આપણે કાગળનો પંજો આવશે.
કાગળ કાગળ.
ઓકે હાલો.